નમસ્કાર મિત્રો, d farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ખાણીપીણીની દુકાનો પર નામ લખવાનો ભાજપની સહયોગી પાર્ટી એલજેપી અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાનનો વિરોધ.
सरकार के ही जे डी यू और आर एल डी ने भी बात करते हुए केंद्रीय मंत्री।
મહિલાઓ માટે હજાર રૂપિયા, ચોવીસ કલાક મફત વીજળી, સુનીતા કેજરીવાલે હરિયાણા માટે પાંચ ગેરંટીઓ લોન્ચ કરી. હવે ઉજ્જૈનમાં પણ યોગી સરકાર જેવો આદેશ, દુકાનદારોએ તેમના નામ સાથે મોબાઈલ નંબર પણ લખવા પડશે. ઓબીસી જન આક્રોશ યાત્રા મહારાષ્ટ્રમાં આજથી શરૂ, લક્ષ્મણ હાકે અને નવનાથ વાઘમારે કરશે નેતૃત્વ. જનનાયક જનતા પાર્ટીના પ્રમુખ અજયસિંહ ચૌટાલાએ કહ્યું, કોંગ્રેસના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ હુડાની પાસે ટિકિટ કન્ફર્મ નથી. ઇઝરાયેલે યમનમાં હુતી લશ્કરી મથકો પર કર્યો જોરદાર હુમલો, એંસીથી વધુ ઘાયલ. સુરતમાં વ્યાજખોરોમાં ફફડાટ, ગૃહમંત્રીના હસ્તે પીડિતોને એક કરોડથી વધુની મૂડી પરત કરાઈ. હરિયાણા માટે આપની પાંચ ગેરંટી પર શિક્ષણ મંત્રી સીમા તીખાનો વળતો પ્રહાર, કહ્યું, અણ્ણા હજારેના મૂલ્યો તેમને જેલમાં જતા ન રોકી શક્યા, તે શું મોડલ આપશે? કેજરીવાલને જેલમાં મારવાનો પ્રયાસ, આપ નેતા સંજય સિંહે લગાવ્યો મોટો આરોપ. મીટિંગ હોલમાં અજીત પવારની એન્ટ્રી થતાં શરદ પવારે કર્યું હેરાનભર્યું કામ, પોતાની ખુરશી છોડીને ઊભા થઈ ગયા. યુપી સરકારના નેમપ્લેટના આદેશ સામે કોર્ટ જશે જમિયત ઉલેમા, દિલ્હીમાં બેઠક બોલાવી. શરદ પવાર બાદ હવે કોંગ્રેસે પણ ઉદ્ધવ ઠાકરેના નામ પર વિધાનસભા ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો. આવતીકાલથી સંસદનું ચોમાસુ સત્ર, નાણામંત્રી સીતારમણ સાતમી વાર બજેટ રજૂ કરી મોરારજી દેસાઈનો રેકોર્ડ તોડશે. બાંગ્લાદેશમાં અનામત આંદોલન ઉગ્ર બન્યું, શૂટ એટ સાઇટનો આદેશ આપ્યો. દુકાનો આગળ નામ લખવાના આદેશને વ્રજના સંતોનું સમર્થન, કહ્યું, નામ સાથે આધાર કાર્ડ લગાવો. એનસીઈઆરટીએ ધોરણ છ ના પુસ્તકોમાં કર્યો મોટો બદલાવ, હવે વિદ્યાર્થીઓ ભણશે મહાભારત અને પુરાણ. ચાંદીપુર વાયરસનો સુરતમાં પહેલો શંકાસ્પદ કેસ, ગુજરાતમાં કુલ તોતેર કેસમાં સત્યાવીસ બાળકોના મોત. બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી સાથે આજે કોલકાતા મંચ પર હશે અખિલેશ યાદવ. પ્રશાંત કિશોર બે હજાર પચીસમાં બસો તેતાલીસ બેઠક પર લડશે વિધાનસભા ચૂંટણી, બે ઓક્ટોબરે જનસુરાજ પાર્ટીની કરશે સ્થાપના. ઝારખંડમાં દસ વિધાનસભા મત વિસ્તારમાં સો ટકાથી વધુ મુસ્લિમ મતદાન થયું. મમતાની રેલીમાં અખિલેશ યાદવે કહ્યું, મોદી સરકાર ટૂંક સમયમાં પડી જશે.
મોદી અને શાહનું આંતરિક રિપોર્ટથી ટેન્શન વધ્યું. ચાર રાજ્યની વિધાનસભા ચૂંટણીમાં ભાજપની હારના સંકેત. પૂર્વ મંજૂરી વિના તપાસ માટે સીબીઆઈને નો એન્ટ્રી. ભાજપ શાસિત મધ્યપ્રદેશમાં કાયદો લાગુ કરતા ખળભળાટ. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણનું આહવાન, કુદરતી ખેતી પર સરકાર આપશે સબસિડી. પાટીલના એક નિર્ણયથી ભાજપમાં ભૂકંપ. ધર્મેશ શાહને ઘોષા અધ્યક્ષ અને એએમસી પ્રભારી પદેથી હટાવ્યા. ઈડીની હરિયાણામાં મોટી કાર્યવાહી. કોંગ્રેસના ધારાસભ્ય સુરેન્દ્ર પવારની કરી ધરપકડ. ચાંદીપુર વાયરસે મચાવ્યો હાહાકાર. ગુજરાતમાં અઠ્ઠાવન કેસ નોંધાયા, મૃત્યુના આંકમાં વધારો. જગનમોહન રેડ્ડીએ પીએમ મોદીને કરી ટીડીપીની ફરિયાદ. મુસ્લિમો પ્રત્યે નફરત દર્શાવે છે કાવડ માર્ગ પર દુકાનોની નેમ પ્લેટ, નિયમ પર ભડક્યા ઓવૈસી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા લીમખેડા સર્કિટ હાઉસ ખાતે આપ પાર્ટીના કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી. સુરત ડાયમંડ ઉદ્યોગમાં મંદીનો માહોલ, રત્ન કલાકારો બન્યા બેરોજગાર. ગુજરાતને ધમરોળી નાખશે બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર, હવામાન વિભાગે આપ્યું વરસાદનું એલર્ટ. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ ક્યારે બનશે વડાપ્રધાન? વિકાસ દિવ્ય કીર્તિએ કરી દીધી ભવિષ્યવાણી. ભાજપના પાંજરાપોળમાં મોકલેલા ઘોડાઓને ખુલ્લો પડકાર. અમિત ચાવડાના વાયરલ પત્રિકાને લઈને નીતિન પટેલ પર પ્રહાર. ઉદ્ધવ સાથે વિખવાદ વચ્ચે કોંગ્રેસથી પણ નારાજ શરદ પવારે પહેલી વખત કાઢ્યો ગુસ્સો. કેશવ મૌર્ય સીએમ યોગી અને પ્રદેશ અધ્યક્ષ ભૂપેન્દ્ર ચૌધરી સામે ખેલ ખેલી દીધો સપાએ. યોગી આદિત્યનાથ આગામી કેટલા મહિનામાં તેમની ખુરશી ગુમાવશે? યુપીમાં ભાજપની ખેંચાતાણને લઈને સપાની સોશિયલ મીડિયા પર પોસ્ટ. ભાજપના બે સાંસદો ટીએમસીમાં જોડાશે, કુણાલ ઘોષના દાવાથી બંગાળ હસમસી ગયું. સરકારે આપી ખેડૂતોને મોટી ખુશખબર, કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવામાં આપશે પચાસ ટકાની સહાય. ઝારખંડમાં આરએસએસના વડા મોહન ભાગવતે કહ્યું, પ્રગતિનો કોઈ અંત નથી, હજુ ઘણું કરવાનું બાકી છે. સત્તર હજાર વિદ્યાર્થીઓ નાપાસ થવાથી કેજરીવાલ સરકારના શિક્ષણ મોડલનો પર્દાફાશ, વિરેન્દ્ર સચદેવાનો આક્ષેપ. ભાજપના સહયોગીઓએ યોગી સરકારના નિર્ણય પર વ્યક્ત કરી નારાજગી. કેશવ પ્રસાદ મૌર્યએ પાડી દીધો ખેલ, સીએમ તરીકે યોગી હવે થોડા દિવસના જ મહેમાન, એસપીના દાવા પર ખળભળાટ. ખેડૂતો માટે ખુશખબર, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક છ હજારને બદલે બાર હજાર રૂપિયા સરકાર નવા બજેટમાં આપે તેવી શક્યતા.
ચિરાગ પાસવાને કહ્યું, જાતિ કે ધર્મના નામે કોઈ વિભાજન થાય ત્યાં હું સમર્થન કરતો નથી. કોર્ટના આ નિર્ણયથી યુસીસીને ખોટો કહેનારા માટે બોધપાઠ, લિવિંગ રિલેશનશીપમાં રહેલા લોકો માટે ખુશખબર. સોના ચાંદીના ભાવમાં આજે નોંધપાત્ર ઘટાડો, સોનામાં આઠસો અને ચાંદીમાં બે હજારનો કડાકો નોંધાયો. પૂર્વ મંત્રી અનિલ દેશમુખે કહ્યું, ભાજપના ઘણા ધારાસભ્યો શરદ પવારના જૂથમાં જોડાવા માંગે છે. ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે પાટીલ યથાવત રહેશે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી બાદ થશે ફેરફાર. ઉત્તર પ્રદેશમાં હલાલ સર્ટિફિકેશન સાથેની પ્રોડક્ટ વેચનારાઓ સામે કરશે કાર્યવાહી, યોગી સરકારનો આદેશ. બે દિવસમાં આઠસો ત્રીસ વિદ્યાર્થીઓ બાંગ્લાદેશમાંથી ભારતમાં પ્રવેશ્યા. બાંગ્લાદેશમાં અનામત વિરોધી આંદોલનની આગમાં બત્રીસ લોકો હોમાયા, બે હજારથી વધુ ઘાયલ, ઇન્ટરનેટ સેવાઓ બંધ. મહારાષ્ટ્રમાં કોંગ્રેસ સપા સાથે ચૂંટણી લડશે, પાલિકાની ચૂંટણીમાં પણ સપાની એન્ટ્રી થશે. રાજસ્થાનની ભજનલાલ સરકારનો મોટો નિર્ણય, જયપુરમાં બંધ થશે મટનની દુકાનો અને કતલખાના. હેમંત શર્મા ભીષ્મએ કહ્યું, પાર્ટીના કામ માટે ઝારખંડ આવી રહ્યો છું, મને કોઈ સુવિધા આપશો નહીં. સરકારે શરૂ કરી નવી યોજના, માત્ર પાંચ રૂપિયામાં શ્રમિકોને ભાડે મળશે ઘર. ગુજરાતના ચાર મોટા શહેરોમાં અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ અને વડોદરામાં. હવે રાશન કાર્ડની દુકાન પર માત્ર ઘઉં, ચણા અને ચોખા જ નહીં મળે, તેના બદલામાં ફસલ વીમા, કિસાન ક્રેડિટ કાર્ડ, આયુષ્માન ભારત, શ્રમ યોગી પેન્શન, ઉજ્જવલા યોજના જેવી તમામ પ્રકારની નાની મોટી સુવિધાઓ પણ મળશે. ગુજરાત પર આવશે મોટું સંકટ, ધોધમાર વરસાદ માટે છેક ઓગસ્ટ સુધી રાહ જોવી પડશે, આંબાલાલ પટેલની આગાહી. ગેંગસ્ટર અતીકની પચાસ કરોડની જમીન જપ્ત કરી સરકારના નામે કરાઈ. નેતા રાજનીતિ ન કરે તો શું પાણીપુરી વેચશે? શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ પર કંગના રાણાવતનો ટોણ. મમતા બેનર્જીની ત્રણ નવી ફોજદારી કાયદા લાગુ કરવામાં ઢીલું વલણ, સમિતિ અભ્યાસ કર્યા બાદ લેશે નિર્ણય. સરકારી શાળા માટે કેન્દ્રની યોજના પર વિપક્ષને વાંધો, કેન્દ્રએ રાજ્યના ફંડ રોક્યા. આચાર્ય પ્રમોદ કૃષ્ણની કોંગ્રેસને સલાહ, બિલાડીના નસીબમાં છીંક આવવાની આશા છોડી દો. આંધ્રપ્રદેશમાં ચંદ્રબાબુ નાયડુની સરકારે પંદર ઓગસ્ટથી મહિલાઓ માટે રાજ્ય પરિવહન બસ સેવાઓ મફત કરવાની જાહેરાત કરી. ભાજપનો મોટો આરોપ, બંગાળમાં લાખો હિન્દુઓ મતદાન કરી શક્યા નથી, પાર્ટીએ મોટા આંદોલનની તૈયારી કરી. કર્ણાટક સરકારે ભારે હોબાળા પછી ખાનગી ક્ષેત્રમાં સ્થાનિકો માટે અનામતનું બિલ મોકૂફ રાખ્યું. અખિલેશે ભાજપના નેતાઓને આપી મોન્સૂન ઓફર, સો ધારાસભ્ય લાવો અને રાજ્યમાં સરકાર બનાવો.
યુપીમાં વધી ભાજપની મુશ્કેલીઓ, ભૂપેન્દ્ર ચૌધરીનું માંગ્યું રાજીનામું. ભગવંત માનની મોટી જાહેરાત, આમ આદમી પાર્ટી હરિયાણાની તમામ નેવું સીટો પર વિધાનસભા ચૂંટણી લડશે.